કરાવે છે. ધુંધુલી કહે છે કે આનું નામ છે ને હું મારા ઉપર રાખીશ. આત્મદેવ કહે છે કે નહીં, આપણે છોકરાનું નામ છે ને ભગવાન ઉપર રાખીએ, કે દીકરાનું નામ આપણે વારે વારે લઈએ ને તો આપણે ભગવાનનું નામ લઈ શકીએ. પણ ધુંધુલી છે સાહેબ, અને આમે સાહેબ પતિઓનું ક્યાં ચાલે હે અત્યારે? બેનો કે એ થાય. અહીંયા પણ એમ જ થયું, આત્મદેવનું કાંઈ ચાલ્યું નહીં. એટલે કીધું કે કાંઈ વાંધો નહીં, તું કે એમ. તો કહેવાય છે કે એનું નામ છે ધુંધુકારી રાખ્યું છે. અને આ બાજુ ગાયે જે બાળકને જન્મ આપ્યો એનું નામ ગોકર્ણ મહારાજ રાખ્યું છે. બોલે ગોકર્ણ મહારાજ
મહારાજ કી જય.
ગોકર્ણ મહારાજ રાખ્યું, આ બાજુ ધુંધુકારી રાખ્યું છે. સમય પછી સમય પસાર થવા લાગ્યો. બંને દીકરાઓને ભણાવ્યા છે, બંને દીકરાને ભણાવ્યા. એમાં કીધું છે કે ગોકર્ણ પંડિતો જ્ઞાની ધુંધુકારી મહાખલ. ગોકર્ણ મહારાજ છે મહારાજ એ ભણી ગણી મોટા પંડિત થયા છે. કારણ કે સાધુની પ્રસાદી હતી. કેની? સાધુની. ગોકર્ણ મહારાજ પંડિત થયા ને આ બાજુ ધુંધુકારી છે એ મહાખલ થયો છે. મહાખલ થયો.